જય દ્વારકાધીશ મિત્રો. તો ભાઈ આજે આપણે કામેથી વી આવ્યા છીએ વહેલા હેત ને આજે આપણે જવાનું છે ગામડે દેહમાં. તો ભાઈ રક્ષાબંધન છે એટલે જવાનું છે. આજ તમને બતાવું મારું ગામ. વિડીયો મજા આવે તો વિડીયોને કરી દેજો લાઈક, વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ. હાલો આપણે સીધા મળીએ સાંજે બસ ટાઈમે મળીએ, બસમાં ચડીએ ત્યારે.
આના પૂછ કેટલા ફોન આવડા બધા ચાલુ
બસ વાળાએ ટાઈમ આપ્યો તો આઠ વાગ્યાનો, અમે ઉગી ગયા છીએ અત્યારે. બ બાટી બોલે ટ્રાફિક ની તમે જોવો, ટ્રાફિક બહુ છે. અમને દિલ સાહેબ મૂકવા આવ્યા છે.
હાલો ગાઈસ, ભરતભાઈ લંકા ધ્યાનમાં રહેશે, બરાબર છે. હવે લોકમાં આગળ ઈ રહે, હું તો નીકળી જાઉં છું, કારણ કે હું તો ખાલી મૂકવા આવ્યો છું. હવે આગળ લોક તમે જોઈશો, એ ભરતભાઈ હું બનાવે છે. હું તો મૂકી વયો જવાનો છું, મૂકવા જ ખાલી આવ્યો છું.
હા, તમારે આવું છે?
નહીં, હવે હું બગાડી ગયો તમે, હવે હું રહી જાઉં અહીંયા, તમે જઈ આવો મારા હાથના, બરાબર? હું અહીંયા રહું છું.
કાંઈ નહીં, હારો ભાઈ, તો બસમાં બેસી જાય પછી આપણે વિડીયો વિડીયો ઉતારીએ, કારણ કે અત્યારે આપણે થોડી થોડી શરમ આવે છે. માણા હામતું છે એટલે આપણે આવે શરમ, સમજાણો? આ અમારે અજયભાઈ ક્યાં જવું?
હેરાન થઈ ગયા ભાઈ. રાજાવદર જવું છે.
હું છું
અડધી મેડિકલ રહી ગઈ ભાઈ, મારે દેવાની બાકી રહી ગઈ અત્યારે. હવે પછી શું કરું? મારે ઉતાવળ ખાધું છે, પેટમાં દુખે, છાતીમાં દુખે. તો પેલા દવાખાને મને લઈ જાઓ, પછી આપણે
ખોટું બોલે છે ભાઈ. તો ભાઈ ફાઇનલી બેસી ગયા છે બસમાં અને ભાઈ અમારા એવા હારા છે ને, શેલો સોફો મળ્યો જોવા
અહીંયાથી હવે બહાર તોડો એટલે ડાયરેક્ટ ઠાઠું છે ભાઈ, ખુલી જાય ડાયરેક્ટ એટલે હેઠા, સમજી ગયા?
એવી રીતના છે ભાઈ. આ બધું આમાં હેરાન થઈ ગયા ભાઈ. આ કરમ કરમ અમારા કાસા પીડ્યા વાલા, કરમ કરમ કાસા પીડ્યા. અને બસ જાય છે બહ બહાટી, હું તમને બતાવું જોવો, બહ બહાટી જાય છે, રોડે ચડી છે કામરેજ વાળા, રિંગ રોડ છે, આગળ આવશે કામરેજ.
રિંગ રોડ છે.
મારા અંદાજ પ્રમાણે નવ વાગે, નવ સાડા નવ, નવ સાડા નવે પુગાડી દેવા જોવે. તો ભાઈ વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો, કારણ કે મજા આવવાની છે ધોમ. મારું ગામ બતાવું તમને આજ. અને ભાઈ વિડીયોને લાઈક કરી નાખો, વિડીયોને લાઈક કરતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, પાંચસો તો થઈ ગયા છે, આપણે હજાર સબસ્ક્રાઈબરનો ટાર્ગેટ છે.
સબસ્ક્રાઇબ કરો ભાઈ, એટલી જ આપણી વિનંતી છે ભાઈ. હજાર કરી નાખો એકવાર, પછી તમે જો ભરતભાઈના વિડીયો આવે.
ફૂલ ટ્રાવેલ્સ જ કરવાનું છે આપણે, આપણે નીકળું કરવાનું જ છે. ધાર્મિક સ્થળો એવા જ વિડીયો બનાવવાના છે આપણે. એક ફેરી હજાર સબસ્ક્રાઈબર થઈ જાય બ બહાટી. સારું હાલો, હવે સવારમાં મળ્યું ડાયરેક્ટ. ભવિષ્યમાં બતાવતો રહી તમને, એવું કઈ ખાસ જોવાનું આવશે બતાવતો રહે.
ભાઈ મને લાગી છે ભૂખ, તો ખાવું તો જોશે, તો મેં કીધું હાલો પેલા ખાઈ.
ચાલીસ રૂપિયાની છે, બહુ મોંઘણી ના છે, મોંઘણી ના ને.
ભાઈ મોંઘા તો હોય ભાઈ.
વાયલો સોફો લેતા નહીં બસમાં, જો તમારે બેહવું હોય તો વાયલો સોફો લેવાનો નહીં. હા હા જાય ને હા પાછો આવે. આ નોળિયો દાંત કાઢે.
ભાઈ મારે બે વાર હા ગયો ને આવ્યો પાછો.
મેં એને કીધું તું પેલા એલા બુકિંગ કરાવી નાખ, એ કઈ બુકિંગ કરાવ્યું નહીં. અને હવે આ ઊંઘ આવતી ને જાગરણ જેવું થયું છે હવે ભાઈ. હલવાણા ભાઈ હલવાણા.
બાવળિયા
જો જો, એટલે આ આ બાપના પેટનો ડ્રાઈવર છે ને, ડ્રાઈવર બાપના પેટનો છે. આ કેમ ભાઈ આમ ડો હાકે.
ઠાઠું ભાઈ હેઠું ન પડે તો હારું, મને એમ લાગે છે ઠાઠું પડી જાય હેઠું.
હા ઠાઠે છે હાવ મરાણા ભાઈ. હારી પેટને આવી ગયા, હાથો હાથ આવી ગયા. કોઈ સેફટીમાં અમી ન આવી પણ આજકાલ આવી ગયા. એટલે મહેરબાની કરીને કોઈ ભાઈ સેલો સોફો લેવો નહીં, આ મારી સૂચના છે યાર, તમારી જાણ ખાતર કહી દઉં કે આવી ભૂલ કરતા નહીં, હલવાઈ જાઓ હારી પેટને. આ ધોલેરા ધોલેરા એક્સપ્રેસ હાઈવે ઉપર એક્સિડન્ટ થયેલું છે. આ જાગ્યા ત્યારે ખબર પડી. હા જો ઠોકેલી છે બોલેરો. હા ભાઈ જોઈ લ્યો, ખટારા હારે છે. આ ફાઇનલી ભાવનગર આવી ગયું છે, ભાવનગર આવી ગયું છે. અને આ બાજુ જવું હોય તો અક્ષરવાડી ને વેલેન્ટાઇન સર્કલ ને જો આ બધી circuit house, circuit house, circuit house.
ભાઈ ધજાઓ બધી બતાવી, જગન્નાથ હમણાં મેળો ગયો ને એની છે ભાઈ.
જો ભાવનગરનો નજારો આપણે કંઈક અલગ જ છે. આ રહી અલંકાર, અલંકાર છે ભાઈ. જય ઠાકર.
તો ગાઈસ, આવી ગયા છે ચા પીવા. બસ મજા આવે. હું તો કાલે થઈ ગયો એવું લાગે. આજ પણ મેં આખો દિવસ ગાડી કેટલી આગળ,
પાછળનું વ્યૂ જો, આમ જો પાછળનું વ્યૂ જો.
ગાડી બહુ આગળ આજે.
સાહેબ એવો ઉપર ગયા છે ભાઈ.
ચાય તો પી લીધી, હું એક વ્યૂઝ લઈ લઉં.
બગદાણા આવી ગયું છે. મંદિર બતાવું તમને બજરંગદાસ બાપાનું. તો ભાઈ ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ગામડે અને હું આવ્યો છું અમારા માતાજીના મઢે પગે લાગવા. તો ભાઈ આવી રીતના કાંઈક મઢ છે માતાજીનો. આ મઢ છે ભાઈ માતાજીનો.